કિશ્તવાડમાં વાદળ ફાટવાની ઘટના બાદ લોકોની અવરજવરને સરળ બનાવવા ભારતીય સેનાએ ચિશોટી ખાતે કામચલાઉ પુલનું નિર્માણ કર્યું. આ પુલના નિર્માણથી પ્રભાવિત વિસ્તારોમાં રાહત અને બચાવ કાર્યોને ગતિ મળી. ભારતીય સેનાની આ ત્વરિત કાર્યવાહીએ સ્થાનિકોને મહત્વપૂર્ણ સહાય પૂરી પાડી, જેનાથી તેઓની રોજિંદી જરૂરિયાતો અને આવાગમન સરળ બન્યું. આ ઘટનાએ સેનાની સેવાભાવના અને કટોકટીના સમયે તેમની કુશળતાને ઉજાગર કરી.
एक कीचड़ है ना अभी यहाँ पे, इसको भी जेसीबी से।